વૈશ્વિક ફૂટબોલ આઇકોન lionelmessi ભારતના ત્રણ દિવસના પ્રવાસે પહોંચ્યો હતો. આ પ્રવાસમાં મેસ્સીએ jamnagarમાં અનંત અંબાણી દ્વારા સ્થાપિત વન્યજીવન બચાવ, પુનર્વસન અને સંરક્ષણ કેન્દ્ર Vantaraની ખાસ મુલાકાત લીધી હતી. Vantaraમાં પરંપરાગત રીતે દરેક પહેલની શરૂઆત સનાતન ધર્મ અનુસાર આશીર્વાદ મેળવવાથી થાય છે, ત્યારે મેસ્સીની મુલાકાત આ સાંસ્કૃતિક મૂલ્યોને પ્રતિબિંબિત કરતી હતી. તેમણે પરંપરાગત હિન્દુ ધાર્મિક વિધિઓમાં ભાગ લીધો, વન્યજીવનનું નિરીક્ષણ કર્યું અને સંભાળ રાખનારાઓ તથા સંરક્ષણ ટીમો સાથે સંવાદ કર્યો હતો. મુલાકાત દરમિયાન મેસ્સીના અનંત અંબાણી સાથેના ઉષ્માભર્યા સંબંધો પણ ઉજાગર થયા. મેસ્સી તેમના ઇન્ટર માયામીના સાથી ખેલાડીઓ લુઈસ સુઆરેઝ અને રોડ્રિગો ડી પોલ સાથે Vantaraમાં પહોંચ્યા હતા. તેમનું ભવ્ય પરંપરાગત રીતે સ્વાગત કરવામાં આવ્યું. ફૂટબોલના દિગ્ગજ ખેલાડીએ Vantaraના મંદિરમાં મહાઆરતીમાં પણ ભાગ લીધો હતો. તેમણે ગ્રીન એનર્જી કોમ્પ્લેક્સ અને વિશ્વના સૌથી મોટા રિફાઇનરી કોમ્પ્લેક્સની પણ મુલાકાત લીધી, જ્યાં કામગીરીના વિશાળ કદ અને દ્રષ્ટિકોણને જોઈ તેઓ આશ્ચર્યચકિત થયા. મેસ્સીએ વન્યજીવનના પણ અવિસ્મરણીય અનુભવ કર્યા. દુનિયાભરમાંથી પ્રાણીઓને બચાવી Vantara લવાય છે. મેસ્સીએ Vantaraમાં વાઇલ્ડ લાઇફ હોસ્પિટલનું પણ નિરીક્ષણ કર્યું. Vantaraમાં પ્રાણીઓની સાર સંભાળથી મેસ્સી પ્રભાવિત થયો. Vantaraમાં સ્વાગત અને મહાઆરતી બાદ મેસ્સીએ Vantaraના વિશાળ સંરક્ષણ પરિસરના પ્રવાસની શરૂઆત કરી. Vantaraમાં મોટા બિલાડા, હાથીઓ, શાકાહારી પ્રાણીઓ, સરીસૃપોને બચાવીને Vantara લાવવામાં આવે છે અને તેમની સંભાળ રાખવામાં આવે છે. સિંહ, ચિત્તા, વાઘ અને અન્ય લુપ્તપ્રાય પ્રજાતિઓ માટેના સંભાળ કેન્દ્રમાં મેસ્સીએ કુદરતી અને સમૃદ્ધ વાતાવરણમાં પ્રાણીઓ સાથે સમય વિતાવ્યો હતો. ત્યારબાદ તેમણે હર્બીવોર કેર સેન્ટર અને સરીસૃપ સંભાળ કેન્દ્રની મુલાકાત લીધી, જ્યાં વિશેષ પશુ ચિકિત્સા સારવાર, કસ્ટમાઇઝ્ડ પોષણ, વર્તણૂક આધારિત તાલીમ અને વૈજ્ઞાનિક પશુપાલન પ્રોટોકોલ હેઠળ પ્રાણીઓની ઉત્તમ સંભાળ લેવામાં આવે છે, જે વન્યજીવન કલ્યાણમાં Vantaraના વૈશ્વિક નેતૃત્વને દર્શાવે છે. પ્રવાસ દરમિયાન તેમણે મલ્ટી સ્પેશિયાલિટી વાઇલ્ડ લાઇફ હોસ્પિટલની પણ મુલાકાત લીધી, જ્યાં રિયલ ટાઈમ ક્લિનિકલ અને સર્જિકલ પ્રક્રિયાનું નિરીક્ષણ કર્યું. મેસ્સીએ ઓકાપી, ગેંડા, જીરાફ અને હાથીઓને ખોરાક પણ આપ્યો હતો. વૈશ્વિક દ્રષ્ટિકોણથી તેમણે ભારતમાં વન્યજીવન સંભાળ અને સંરક્ષણને આગળ વધારવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રતિબદ્ધતાની પણ પ્રશંસા કરી હતી.
ફૂટબોલ લિજેન્ડના પ્રવાસનું મુખ્ય આકર્ષણ એલિફન્ટ કેર સેન્ટર રહ્યું. મેસ્સી પરથી પ્રેરણા લઈ સિંહના બચ્ચાનું નામ લિયોનેલ રખાયું છે. મેસ્સી હાથીના બચ્ચા માણિકલાલ સાથે ફૂટબોલ રમ્યો. અનાથ અને સંવેદનશીલ નાના પ્રાણીઓ માટે સમર્પિત ફોરેસ્ટ કેર સેન્ટરમાં મેસ્સીએ તેમની સંઘર્ષભરી છતાં પ્રેરણાદાયી યાત્રાઓ વિશે જાણકારી મેળવી. એક હૃદયસ્પર્શી ક્ષણમાં અનંત અંબાણી અને રાધિકા અંબાણીએ સાથે મળીને એક સિંહના બચ્ચાનું નામ લિયોનેલ રાખ્યું, જે હવે આશા અને સતતતા પ્રતીક બની ગયું છે. ફૂટબોલ દંતકથાના સન્માનમાં અપાયું છે. પ્રવાસનું મુખ્ય આકર્ષણ એલિફન્ટ કેર સેન્ટર રહ્યું, જ્યાં મેસી હાથીના બચ્ચા માણિકલાલને મળ્યો હતો. બે વર્ષ પહેલા લાકડા કાપવાના ઉદ્યોગમાં કઠોર મજૂરીમાંથી બીમાર માતા પ્રથમા સાથે માણિકલાલને બચાવાયું હતું. મેસીએ માણિકલાલ સાથે અચાનક ફૂટબોલ પણ રમ્યો. આ ક્ષણ મેસીની ભારત મુલાકાતની સૌથી યાદગાર પળોમાંની એક બની ગઈ. અનંત અંબાણીએ Vantaraની મુલાકાત બદલ મેસ્સીનો આભાર માન્યો. મેસ્સીએ પણ Vantaraના કાર્યોની ભરપૂર પ્રશંસા કરી. મેસ્સીએ Vantaraની મુલાકાતને અવિસ્મરણીય ગણાવી. અનંત અંબાણીએ Vantaraની મુલાકાત બદલ અને પ્રાણીઓ તથા માનવજાત પ્રત્યે નિસ્વાર્થ પ્રેરણા આપવા બદલ મેસ્સીનો આભાર માન્યો. તેના જવાબમાં સ્પેનિશ ભાષામાં મેસ્સીએ કહ્યું, Vantara જે કાર્ય કરી રહ્યું છે તે ખરેખર અદ્ભુત છે. પ્રાણીઓ માટેનું કાર્ય, તેમને મળતી સંભાળ અને તેમને બચાવીને જે રીતે સાચવવામાં આવે છે તે અત્યંત પ્રભાવશાળી છે. અમે અહીં અતિ સુંદર સમય વિતાવ્યો અને આ એક એવો અનુભવ છે જે હંમેશા તમારી સાથે રહે છે. આ અર્થપૂર્ણ કાર્યને પ્રેરણા આપવા અને ટેકો આપવા માટે અમે ચોક્કસપણે ફરી મુલાકાત લઈશું.